ન્યૂટનની ગતિનો બીજો નિયમ. આપણે જોયું કે જ્યાં સુધી કોઈ વસ્તુને બળ વાપરીને ધક્કો મારવા કે ખેંચવામાં નથી આવતી, ત્યાં સુધી તે ગતિમાન થતી નથી અને તેની ગતિમાં કોઈ ફેરફાર થતો નથી. આકાશમાં મોકલવામાં આવતા રોકેટનું ઉદાહરણ જુઓ. તમે જોઈ શકો છો કે રોકેટની ગતિ વધતી જાય છે. પહેલા 8 સેકન્ડમાં તેની ગતિ 161 કિલોમીટર પ્રતિ કલાકની છે. પહેલી મિનિટના અંત સુધીમાં તે વધીને 1609 કિલોમીટર પ્રતિ કલાક થઈ જાય છે અને 2 મિનિટમાં તેની ગતિ 4828 કિલોમીટર પ્રતિ કલાક થઈ જાય છે. ગતિમાં થઈ રહેલા સતત પરિવર્તનનો અર્થ એ છે કે રોકેટમાં પ્રવેગ થઈ રહ્યો છે. 120 સેકન્ડમાં ગતિ 0 મીટર પ્રતિ સેકન્ડથી 1341 મીટર પ્રતિ સેકન્ડ થશે. તેથી કુલ પ્રવેગ 1341 મીટર પ્રતિ સેકન્ડને 120 સેકન્ડ વડે ભાગાકાર કરવાથી મળશે, જે હશે 11 મીટર પ્રતિ સેકન્ડ. એનો અર્થ એ થયો કે રોકેટની ગતિ દર સેકન્ડે સરેરાશ 11 મીટર પ્રતિ સેકન્ડથી વધતી જઈ રહી છે અને આ જ તેનો પ્રવેગ છે. પણ ગતિમાં થઈ રહેલા સતત ફેરફારનું કારણ શું છે? રોકેટના બળતણના સતત સળગવાથી એક બળ ઉત્પન્ન થાય છે અને આ બળના કારણે ઉલટી દિશામાં, એટલે કે આકાશની તરફ કામ કરનારું એક બીજું સમાન બળ ઉત્પન્ન થાય છે, જેના કારણે રોકેટનો પ્રવેગ ઉત્પન્ન થાય છે. ન્યૂટનનો બીજો નિયમ કહે છે કે બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ. હવે ગણિતને જોઈને ડરી જતા નહીં, હકીકતમાં તો આ ઘણું જ સરળ છે. જુઓ, જો દળ સમાન રહે છે અને બળ વધી જાય છે, તો પ્રવેગ પણ અવશ્ય વધવો જોઈએ. તેનો અર્થ છે કે ગતિ હજી વધુ ઝડપથી વધશે. પરંતુ જ્યારે દળ ઓછું હોય છે અને બળ સમાન રહે છે ત્યારે પણ પ્રવેગ વધુ હશે અને ગતિ વધુ ઝડપથી વધશે. અને શું થશે જ્યારે બળ સમાન છે પરંતુ દળ વધુ છે? હવે પ્રવેગ ઓછો થશે, ગતિ ધીરે ધીરે વધશે. બસ, એકવાર આ બળ, દળ અને પ્રવેગનો સંબંધ સમજમાં આવી ગયા પછી તો તેનું ગણિત એ બાળકોની રમત જેવું છે. તો યાદ રાખજો કે બળના કારણે પ્રવેગ ઉત્પન્ન થાય છે અને આ પ્રવેગ બળની દિશામાં થાય છે, એટલે કે બળ વધુ તો પ્રવેગ વધુ. ભૂલતા નહીં.